નમસ્કાર મિત્રો, આજના વિડિયો લેસનમાં આપણે બિલાવલ થાટ આધારિત કાળી એક મેજર એટલે કે સી શાર્પ મેજર કોર્ડ મંદ્ર સપ્તકના સ્વરોનો ઉપયોગ કરીને પ્રેક્ટિસ કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જે મિત્રો ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે એ તમામ મિત્રો Harmonium શીખો સિરીઝ એપિસોડ નંબર એકથી સાત જોઈ લેજો. તો ચાલો આજનો જે ટોપિક છે સી શાર્પ મેજર chords એ શીખીએ. હવે એમાં મંદ્ર સપ્તકના બધા સ્વરોનો ઉપયોગ કરવાનો છે, એટલે મંદ્ર અને મધ્ય સપ્તક આ બંને સપ્તકનો ઉપયોગ કરીને આપણે આ chords બનાવીશું. તો જે મિત્રોને chords વિશે ખ્યાલ નથી અથવા તો chords શીખવા છે એ મિત્રો આ વિડીયોને ધ્યાનથી જોજો અને ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ક્લિક કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સમયસર પ્રાપ્ત થઈ જાય. મિત્રો, આપ સૌને ખબર છે કે આપણે લાસ્ટ એપિસોડમાં એટલે કે લાસ્ટ બે વિડીયો લેસનમાં આપણે સી શાર્પ મેજર કોર્ડ અને સી શાર્પ માઇનર કોર્ડ એટલે કે કાળી એક મેજર અને કાળી એક માઇનર કોર્ડ શીખી ગયા છે. અને આજના વિડીયો લેસનમાં આપણે મંદ્ર સપ્તક અને મધ્ય સપ્તક આ બે સપ્તકોની અંદર જે સ્વરો આવેલા છે એ સ્વરોનો ઉપયોગ કરીને આપણે સી શાર્પ મેજર એટલે કે કાળી એક મેજર chords બનાવીશું. ખૂબ જ અગત્યનો વિડીયો લેસન છે, ધ્યાનથી જોજો, સ્કીપ કર્યા વગર જોજો તો જ પ્રોપર તમને ખ્યાલ આવશે. પહેલો કોર્ડ જોઈએ મિત્રો, કાળી એક મેજરમાં એટલે કે સી શાર્પ મેજરમાં આપણે પહેલો કોર્ડ લગાવતા હતા સા ગ અને પ, બરાબર? સા ગ પ. તો આ સા ગ પમાં આપણે ગ અને પ એ મંદ્ર સપ્તકના લઈશું, એટલે કે ગ પ સા, ગ પ સા, આ ત્રણ સ્વરોનો આપણે ઉપયોગ કરીશું. આ ત્રણ સ્વરોનો ઉપયોગ કરીને સાનો કોડ બની જશે. તો પહેલો કોડ બનશે મંદ્ર સપ્તકનો ગ, મંદ્ર સપ્તકનો પ અને મધ્ય સપ્તકનો સા. તો આ પહેલો કોડ બની ગયો, બરાબર? આ તમારે પ્રેક્ટિસ કરવાની છે. હવે ગ ઉપર તમારો અંગૂઠો આવશે, પ ઉપર તમારી પહેલી આંગળી આવશે અને સા ઉપર તમારી બીજી આંગળી આવશે, બરાબર? તો આ રીતે તમારો એક કોડ બની ગયો. હવે રે, તો રેનો કોડ આપણે શોધીશું. આપણને સૌને ખબર છે કે રેમાં પની રે આવે છે, બરાબર? તો પ અને ની આ બંને મંદ્ર સપ્તકના વાપરીશું એટલે કે ઉપયોગ કરીશું. તો આ રીતે પ ની રે, મંદ્ર સપ્તકનો પ, મંદ્ર સપ્તકનો ની અને રે, રે આવશે એ મધ્ય સપ્તકનો આવશે, બરાબર? તો આ રીતે તમે પ્રેક્ટિસ કરી શકો છો.
મેં અહીંયા પહેલી આંગળીનો ઉપયોગ કર્યો છે, એટલે કે પ ઉપર તમે પહેલી ફિંગર રાખી શકો છો, ની ઉપર તમે અંગૂઠો મૂકી શકો છો અને રે ઉપર તમે બીજી આંગળીનો ઉપયોગ કરી શકો છો અથવા તો ત્રીજી આંગળીનો ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે અંગૂઠાને પ ઉપર રાખીને આ રીતે તમે પ્રેક્ટિસ કરી શકો છો. પ ઉપર અંગૂઠો આવશે, ત્યારબાદ ની ઉપર પહેલી આંગળી આવશે અને રે ઉપર ત્રીજી આંગળી. આ રીતે તમે કોર્ડ્સને વગાડી શકો છો. હવે ગનો કોડ જોઈએ, એટલે કે મધ્ય સપ્તકનો જે ગ છે એનો કોડ જોઈએ. એમાં આપણે સા ગ પનો ઉપયોગ કરીએ છીએ, એની જગ્યા પર હવે પ, સા અને ગ, બરાબર? મંદ્ર સપ્તકનો પ આવશે, મધ્ય સપ્તકનો સા આવશે અને શુદ્ધ ગ એટલે મધ્ય સપ્તકનો ગ આવશે, બરાબર? આ રીતે તો પ ઉપર અંગૂઠો આવશે, સા ઉપર પહેલી આંગળી અને ગ ઉપર ત્રીજી આંગળી. તો આ રીતે ત્રીજો કોડ બની ગયો, પ સા ગ, બરાબર? પ સા ગ, અંગૂઠો, પહેલી આંગળી, ત્રીજી આંગળી. આ રીતે તમારે કોર્ડ્સની પ્રેક્ટિસ કરવાની છે. હવે આપણે મનો કોડ બનાવીએ. એમાં ધ એટલે કે મંદ્ર સપ્તકનો ધ, સા અને મ, આ બે લઈશું. હવે ધ ઉપર આવશે અંગૂઠો, સા ઉપર આવશે પહેલી આંગળી અને મ ઉપર આવશે બીજી આંગળી અથવા તો ત્રીજી આંગળી, બરાબર? તમને જેમ યોગ્ય લાગે તેમ તમે પ્રેક્ટિસ કરી શકો છો. હું અહીંયા ધ, સા, મ આ રીતે પ્રેક્ટિસ કરું છું, એટલે કે ધ ઉપર અંગૂઠો, સા ઉપર પહેલી આંગળી અને મ ઉપર બીજી આંગળી, બરાબર? આ રીતે તમે પ્રેક્ટિસ કરી શકો છો. ત્યારબાદ આવે છે પંચમ. પંચમની અંદર આપણે સા ગ પનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? એટલે કે સા ગ પ. તો આ રીતે તમે પ્રેક્ટિસ કરી શકો છો. સા ઉપર આપણે પહેલી આંગળીનો ઉપયોગ કરીશું, ગ ઉપર અંગૂઠો આવશે અને પ ઉપર તમારી ત્રીજી આંગળી આવશે, બરાબર? પહેલી આંગળી, અંગૂઠો અને ત્રીજી આંગળી. આ રીતે કોડ બનશે. એટલે આ રીતે તમારે પ્રેક્ટિસ કરવાની છે, સા ગ પ ગ સા ગ પ ગ સા ગ પ, આ રીતે, બરાબર? હવે ધ એટલે કે ધૈવત, એનો કોડ્સ બનાવીએ. સા, મ અને ધ.
સા ઉપર અંગૂઠો આવશે, મ ઉપર પહેલી આંગળી અને ધ ઉપર ત્રીજી આંગળી. તમારે આ રીતે સ્લોમાં પ્રેક્ટિસ કરવાની છે. પછી જેમ જેમ તમને ફાવટ આવતી જાય એમ એમ તમારે એની સ્પીડ વધારતા જવાનું છે. તો સા મ ધ આ એક કોડ બની ગયો. હવે ની, તો નીનો કોડ બનાવીએ. એમાં આપણે રે પ અને નીનો ઉપયોગ કરીશું, એટલે કે રે પ અને ની. આપણે પની રે લેતા હતા, તો અહીંયા નીનો કોડ બનાવીએ છીએ ત્યારે રે પ ની, આ તમારો એક કોડ બની ગયો નીનો, બરાબર. એમાં તમારે રે ઉપર અંગૂઠો આવશે, પ ઉપર પહેલી આંગળી આવશે અને ની ઉપર તમારી ત્રીજી આંગળી આવશે. તો આ રીતે તમે પ્રેક્ટિસ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં આપણે મેજર અને માઇનર ઇન્વર્ઝન કોડ શીખીશું, તો ચેનલ ઉપર બન્યા રહેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.